હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે મેથિયા મરચાં બનાવીશું. તેના માટે મેં અહીંયા 200 ગ્રામ જેટલા લાલ અને આવી રીતના લીલા મરચાં લીધા છે. સરસથી ધોઈને હવે આપણે એનું કટિંગ કરી લઈશું. હવે મેં બધા મરચાંનું કટિંગ કરી લીધું છે. તો હવે આપણે એક તપેલીમાં થોડું તેલ ગરમ કરવા મૂકીશું. અહીંયા આપણે 50 ગ્રામ જેટલો મેથીનો બોળો લીધો છે અને 1 ચમચી જેટલો રાઈનો બોળો લીધો છે. હવે આપણે તપેલી ગરમ કરવા મૂકી દીધી છે. તો અહીંયા આપણે બહુ તેલ નથી લેવાનું, 2 ચમચી જેટલું, 2 મોટી ચમચી જેટલું તેલ લઈએ છીએ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે 4થી 5 નંગ લવિંગના એડ કરીશું અને અડધી ચમચી હિંગ એડ કરીશું. અને હવે આપણે બોળાને એડ કરી દઈશું. આવી રીતના આપણે 2 મિનિટ માટે હલાવીશું અને ગેસને બંધ કરી દઈશું. મીઠું આપણે થોડું ઠંડુ પડી જાય પછી એડ કરીશું. અત્યારે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. મીઠું આપણે થોડી વાર પછી એડ કરીશું, થોડું ઠંડુ પડે એટલે આપણે મીઠાને એડ કરી દઈશું. હવે આપણે એમાં મીઠું એડ કરીએ છીએ. આપણે અહીંયા 2 નાની ચમચી મીઠું એડ કર્યું છે અને એક આપણે લીંબુનો રસ એડ કરીએ છીએ. હવે આપણે સરસથી મિક્સ કરી લઈએ. હવે આપણો બોળો રેડી થઈ ગયો છે અને ઠંડો પણ પડી ગયો છે, એટલે હવે આપણે એમાં મરચાંને એડ કરી દઈએ. આવી રીતના આપણે સરસથી ચમચા વડે મિક્સ કરી લઈએ. શિયાળામાં મેથીના મરચાં બહુ જ મજા આવે છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એને એક કાચની બરણીમાં ભરી લઈશું. જો તમને મારા મેથીના મરચાં પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો ને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને Subscribe કરજો. Bye bye guys.